ઉનાળાની શરૂઆત થતા જ આગ લાગવાના કિસ્સાઓ બનતા ફાયર ટીમના જવાનો તૈનાત.
હાલે આગના બનાવો, હમણાં ગરમીની સિઝન ચાલુ થાય એટલે આપણે વધારે પડતો એસીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કે જે અનુસંધાને એસી વધારે હીટિંગ થવાથી એના વાયરિંગની અંદર આગ લાગતી હોય છે. પ્લસ જંગલ વિસ્તાર છે, એનામાં અત્યારે પાનખર ઋતુ છે અને ઘાસ પણ સુકાતો જાય છે, કે જેના લીધે એક તણખલો પણ પડે તો એ વિસ્તારની અંદર આગ લાગતી હોય છે. અને Bhuj fire brigade all over કચ્છની અંદર આગ બુઝાવવાની કામગીરી કરતો હોય છે, કે જેનામાં અત્યારે હાલ ભુજ ફાયર બ્રિગેડ પાસે બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ફાઇટર છે કે જે કાર્યરત છે. આખા વિસ્તારની અંદર લગભગ સુધી એમ સમજો કે ભુજના આજુબાજુના વિસ્તાર અને ખાવડા, પછી હાજીપીર એ સાઈડ પણ જવાનું થતું હોય છે, જે અનુસંધાને 3થી 4 કલાક જેવો ટાઈમ નીકળી જતો હોય છે ત્યાં કને પહોંચવામાં, અને ત્યાંના સ્થાનિકો પણ મદદની અંદર આવી જાય છે.